આજે આપણે બનાવી રહ્યા છીએ સુખડી. મારા કાકી બનાવે છે. જો ઘી આટલું તમારે જે પ્રમાણે બનાવવું હોય, એના ઘઉંનો લોટ છે અને ગોળ છે. ઘીને ગરમ કરવા મૂકી દીધું છે લો ફ્લેમ પર. કટ કરીને રાખ્યો તો સારું હતું નહીં મેં?
હમ થઈ જશે.
ઢીલો ઢીલો છે ને ગોળ, એટલે થઈ જશે ફટાફટ.
પછી લોટમાં પહેલાં પેલું કરવાનું ને લોટ બસ.
પહેલાં પહેલાં ગોળ નાખ.
પહેલાં લોટ નાખવાનો.
હમ હમ એકદમ પોચી સુખડી બનાવવાની રીત હું બતાવીશ. બને તો એવું કહીએ ને એટલે ના બને.
પેલા ઘેર એવું હતું, કડક થઈ જતી બહુ. પેલા ઘેર બનાવી હતી ને, મારે જ બનશે.
ધીમે ધીમે લોટ પેલો ચડાવવાનો હે ને નાખીને.
નાખી.
જો આ રીતે ધીમે ધીમે લોટ નાખવાનો છે. કરું મિક્સ? નાખવો પડશે થોડો લોટ. કરજો ને કે આજુબાજુનું બધું મિક્સ. તરત બની જશે.
શેકવાનો લોટ તો
હમ
છે.
હા મમ્મી, કયા વાટકાનું? હા, એ હું કરી દઉં. ચલો, લોટને બરાબર શેકવાનો છે. કરવો ફૂલ. સ્મેલ તો મસ્ત આવવાય મંડી. અમે બધું આશરે લીધું છે. આ એક વાટકી જેટલો લોટ છે. લોટ જેટલો શેકાય એટલો જ મસ્ત ટેસ્ટ, બસ એ જ હોય છે મેં.
બિસ્કીટ જેવું છે.
હા, મમ્મી અને દાદી બેઠા છે સિરિયલ જોઈને.
તને આવડે સુખડી બનાવતા?
શું બનાવીએ પણ કોઈ દિવસ પથ્થર જેવી થઈ, કોઈ દિવસ મસ્ત બિસ્કીટ જેવી થાય.
સુખડી.
બહુ પાક કરો ને તો કાચી પથરા જેવી થાય.
હમ.
આ લોટ થઈ ગયો છે અને હવે અંદર ગોળ નાખી દઈએ. ગોળ થોડો ઢીલા જેવો લેશો તો ફટાફટ ઓગળી જશે ગાઈસ. અને હેલ્ધી પણ છે, ઘી અને અંદર ઘઉંનો લોટ અને ગોળ.
સુખડી, ઢોસા, ઢો ખમણ આ જેને થઈ ગયું એને થઈ ગયું.
થઈ ગયું. હા, મારે ઢોસા ફટફટ પડી જાય અમુક વાર.
હું પેલા ડીસા મસ્ત બનાવતી હતી. અને
મારે પેલું નહીં ખાંડવી મસ્ત બનતી, એટલે એવું થાય.
હા, અને અમુક વખતે મેં ડીસા બે ત્રણ વાર બનાવ્યા ને તો ઉતરે જ નહીં. એક વાર ત્રણ વાગે બનાવી ને ધરા ખીરું મસ્ત થઈ ગયું. ત્રણ વાગે ઉતારીને તો આખો એટલો મસ્ત થઈ ગયો ને એ ચેર મેં બટાકા બાફ્યા, સંભાર બનાવ્યો અને પછી એકે ના ઉતરે. બેન આવ્યા ને એમને બનાવ્યા ને તે એમને ના ઉતરે. બાજુવાળી બેનને બોલાયા તે
બસ હવે બે પાંચ મિનિટમાં બની જશે.
ઉતર્યા. હવે ગોળ થઈ જાય ને આવી રહ્યા થઈ જાય.
હમ તો તો આમ તો પંદર એક મિનિટમાં બની જાય નહીં?
હવે બંધ કરી દઉં, ગરમ ગરમ
જો ગેસ બંધ કરી દીધો છે અને ગરમ ગરમમાં જ મિક્સ કરી રહ્યા છે, એટલે એકદમ કડક ના થઈ જાય.
કડક થઈ જાય બાદ.
મારી ફ્રેન્ડે મંગાવી હતી સુખડી, તો હું બનાવી રહી છું. બન પ્રણાલિકા.
જાગૃતિ. ગરમ હોય ને ઘીને તો ઓગળી જાય અને ગરમ ગેસ ચાલુ કરીએ તો કડક થઈ જાય.
હમ હા, ચાલુ કર કર કરીએ તો કડક થઈ જાય. હા, ગેસ બંધ છે, મિક્સ કરી.
પાછો ગોળ શોમ હોય ને એટલે કડક થઈ જ જાય.
હા, પેલો દેશી ગોળ છે.
પણ એ નહીં કડક થઈ જાય રબડી જેવો.
હમ
પેલું આપણે છે ને ગોળ તો આમાં મસ્ત આવી જશે.
આવી જશે, જાડી નહીં થાય એના કરતાં પેલામાં લઈ લો.
હમ.
આ વાળી ઘઉંની લોટવાળી થાળીમાં જ પાથરી દેવાનું છે. બહુ ફાસ્ટ બની ગઈ અંસાર કેમ?
એ તો એ તો પી જશે. આ દેશી પેલો ગોળ ને ધરાય એટલે જો થવા દો ને તો પછી એને ચવાશે નહીં, કડક થઈ જાય. ઘી તો પી જશે, વાંધો નહીં.
એ તો વાંધો નહીં તો બસ હવે આ ઠંડી પડે એટલે સુખડી તૈયાર.
અંદર
જો આ રીતે થોડું દબાઈ દો વાટકીથી કે એમ તો એકદમ.
બસ થોડી વાર થવા દે, પછી હે ને પેલું આમ કરી દેજે.
પીસ પાડી દેવાના.
થોડી વાર રહીને કર.
હમ બસ, એ તો હું બધું મૂકી દઉં રે. બે જ મિનિટમાં આ રીતે પીસ પણ પડી જશે.
આપણે તારે કેવું કરવાનું, પેલો સફેદ ગોળ આવે ને એ નહીં કરવાનું, એની મસ્ત થાય.
હમ
આ રબર જેવું આવે, ચોટી જાય ખબર. અમે આ ખાવામાં સારું, આમ કોઈક વસ્તુ બનાવી હોય ને તો નાની થાળી લીધી હોય ને તો કમ્પ્લીટ થઈ રહેતો.
હમ
તો જોમી જશે ને થઈ જાય બસ.
હમ.